નાની વાતમાં આપણે આજે જય શ્રી ગોપાલ અંક એમાં એક વાર્તા આપેલી છે એ વાંચું ઓગણીસો ને એક્યાસીનો ફેબ્રુઆરી મહિનાનો અંક છે એમાં અઢારમાં પાન એક વાર્તા છે પણ એ વાર્તા પહેલાં થોડું લખાણ છે એ બધું લઈ લઈએ કે આ જીવનની ઘટમાળનો રેટ તો ફર્યા જ કરે છે એમાં કંઈક જીવ પોતાનો પ્રારબ્ધ અનુસાર આવે છે અને પોતાના કર્મો સાથે લઈને જાય છે કરેલા કર્મો ભોગવવા માટે કર્માનુસાર કોઈ પણ યોનીમાં અવતાર લે છે એટલે જેવા કર્મ અને જેવું ચિત્ત જ્યાં ચોંટ્યું છે જ્યાં મન લાગેલું છે એ પ્રમાણે આવતો યોની મળે અને વળી પાછા ચાલ્યા જાય છે એટલે અવતાર પણ લે ને પછી પાછા ચાલ્યા જાય આ ઘટમાળમાં માનવ દેહ મળ્યા પછી આપણે બુદ્ધિશક્તિથી જન્મ મરણના બંધનમાંથી જો મુક્ત ન થઈએ અને ખોટી માયામાં શક્તિનો ઉપયોગ કરીએ તો મનુષ્ય દેહ મળ્યો વ્યર્થ છે મનુષ્ય દેહ મળ્યા પછી બુદ્ધિથી એટલો તો અવશ્ય વિચાર કરવો જોઈએ કે આપણે ક્યાંથી આવ્યા છીએ કોણ છીએ આપણું ખડું ખરું કર્તવ્ય શું છે આ બધું મનથી વિચારવાનું છે ધર્મના ચાર અંગો કહ્યા સત્ય તપ પતિવ્રતા દયા ચાર ચારેયનો સરવાળો એ ધર્મને પૂછીને આગળ વધવાનું છે શાસ્ત્રમાં ધર્મ અર્થ કામ અને મોક્ષ એમ ચાર વિભાગ કહ્યા છે તેનો અર્થ પણ એમ છે કે કહેલા ધર્મ પહેલો ધર્મ એટલે કે ધર્મની મર્યાદામાં રહી એવી રીતે આયોજન કરો કે છેવટે મોક્ષની ગતિ મળે એટલે એવી રીતે આયોજન કરાય એવી રીતે બુદ્ધિ વપરાય કે છેલ્લે ફરીવાર અહીંયા આવવું ન પડે અહીંયા એવું સમજાવે છે ક્યાંથી આવ્યા છીએ તે જાણતા નથી ક્યાં જવાનું છે એનું કાંઈ ઠેકાણું નથી પણ જે ધર્મ છે તેને તેને તો કંઈક કલ્યાણ અવશ્ય થવાનું છે માટે મનને સમજાવવાનું દરેક શાસ્ત્રો મનને દગાખોર અને મરકટ જેવું માને છે એ તો ખરી જ વાત છે જો મનને કાબુમાં રાખશું ને તો વૈષ્ણવ ધર્મ રાખી શકાશે નહીં તો વિકટ ધર્મ છે વૈષ્ણવ ભૂતલ ભેખ ધરાવે ગણો ઘણું અઘરું કાર્ય છે મન કેવું ચંચળ છે એનું દ્રષ્ટાંત થી નીચેથી સમજાશે હવે મનની ચંચળતા સમજાવે છે એ વાર્તા છે એક રાજાને ત્યાં બકરો હતો રાજા એક વખત જાહેરાત કરી કે આ બકરાને પેટ ભરીને જંગલમાંથી કોઈ ચરાવી લાવશે એને હું મારું અડધું રાજ્ય આપી દઈશ પરંતુ બકરાનું પેટ ભરાયું છે કે નહીં એની હું પરીક્ષા કરીશ આવી જાહેરાત સાંભળીને એક માણસ રાજા પાસે આવ્યો અને બકરાને પેટ ભરીને ચરાવું એમાં શી વાત છે એમ કહીને રાજા પાસેથી બકરાને ચરાવવા લઈ ગયો આખો દિવસ સુંદર સુંદર ઘાસ બકરાને ખવડાવ્યું સાંજ પડી માણસને લાગ્યું કે બકરાનું પેટ હવે ભરાઈ ગયું છે સાંજના બકરાને લઈને રાજા પાસે આવ્યો રાજાએ જ્યાં થોડું લીલું લીલું ઘાસ બકરા પાસે જેવું મૂક્યું બકરો તો ઘાસ ખાવા લાગ્યો રાજાએ કહ્યું ત્યાં બકરાને કંઈ ખવડાવ્યું છે કે નહીં જો ખવડાવ્યું હોત તો બકરો ખાત જ નહીં પેટ ભરાયું એટલે કે ફરીવાર ખાવાનું મન ન થાય એટલે પરીક્ષા એમ કરે છે બકરાને ખૂબ ખવડાવે ખૂબ ખવડાવે પણ જ્યાં દરબારમાં આવે અને રાજાને ઘાસ નાખે એટલે બકરો ઘાસ નાખતા વે ખાવા લાગે ત્યાં એક મહાન માણસને આની ખબર પડી તેને લાગ્યું કે આ જાહેરાત પાછળ તો કંઈક રહસ્ય છે હું યુક્તિથી કામ લઈશ હવે ઉપર આપણને શું કીધું ઉપર જે લેખ છે ને એની સાથે આ વાર્તા લાગુ પડે છે એટલે મહાન યુક્તિ કરવાનું શું કીધું કે માણસ જન્મ છે ને એમાં જ બુદ્ધિનો ઉપયોગ કરી શકાય એ અહીંયા માણસને મહાન માણસને પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને એવો વિચાર આવ્યો કે હું બકરાને ચરાવા લઈ જઈશ યુક્તિ દ્વારા લીલા મજાના સુંદર ઘાસમાં બકરાને ઊભો રાખ્યો પણ જેવો ઘાસ ખાવા જાય કે મોઢા ઉપર એક લપડાક મારે બકરાને ખાવા માટે જેટલી વાર પ્રયત્ન કરે છે એટલી વાર મોઢા ઉપર લપડાક પડે છે અંતે બકરાને ઠસી ગયું કે ઘાસ મુખમાં મૂકીશ તો માર પડશે આમ સાંજે આ બકરાને રાજાની પાસે લાવવામાં આવ્યો અને આજે બકરાને બિલકુલ તો ઘાસ ખવડાવ્યું જ નહોતું ભૂખ્યો હતો છતાંય રાજાને કીધું કે મેં પેટ ભરીને ખવડાવ્યું છે રાજાએ બકરાને ઘાસ ખાવા નાખ્યું પણ બકરો તો ઘાસ તરફ જોતો જ નથી અને ઘાસને સૂંઘતોય નથી બકરાને મનમાં ઠસી ગયું છે કે હું ઘાસ ખાવા જઈશ તો મને માર પડશે એટલે ઘાસ ખાતો નથી આ વાતમાં એ સમજાવે છે કે બકરો જે છે છે આપણું આપણું મન મન જ્યાં ભટકે છે ને ત્યાં ચરવા જાય છે ત્યારે ભગવદીય આપણને વાળે છે આપણા મનને વાળવાની કોશિશ કરે છે એટલે કે ભગવદીય એટલે કે આ યુક્તિ કરવાવાળા મહાન પંડિત એનું ઉદાહરણ છે કે આપણા જીવનમાં ભગવદી જે ભગવદી આપણને વાળે છે ને કે જ્યાં ને ત્યાં મન ભટકીશ નહીં નહીં તો માયાનો માર ખાવો પડશે અને રાજા તો પ્રભુ શ્રી ગોપાલલાલ છે આપણા આમ મનને ફટકા મારવાની જરૂર છે નહીં તો આ ચંચળ મન ખાડામાં ફેંકી દેશે માટે વૈષ્ણવ ધર્મ અપનાવી એને મેંડ મુજબ મેંડ પ્રણાલી મુજબ આચાર વિચાર વાળું જીવન જીવી અને પ્રભુજીના શરણે જા માત પિતા સુત બાંધવો ને પ્રભુ પત્ની ને પરિવાર સજ્જન કુટુંબ સૌ સ્વાર્થી સર્વ અળગાય આ સંસારમાં જ્યારે જીવ જન્મ ધારણ કરે છે ને ત્યારે એને કોઈ સાથીદાર હોતું નથી અને જ્યારે મૃત્યુ પામે ત્યારે કોઈ સાથે જતું નથી જન્મ અને મરણ વચ્ચે જે સમયમાં મતલબીય સગા સંબંધી હોય માતા પિતા પુત્ર ભાઈ પત્ની વગેરે પણ રહે છે જ્યારે મનુષ્ય મૃત્યુ પામે ત્યારે કોઈ સાથે જતું નથી પણ સ્વાર્થના સગા હાથમાંથી વીટી કાઢી લે છે ભેગા મળીને શમશાનમાં પહોંચાડી દે છે જો ખરી લાગણી હોય ને પ્રેમ હોય તો આ બધું ક્યાં ગયું આખા જન્મનું આ સ્વાર્થિયા સગા આટલા જ નહીં એટલે સુધી નહીં અટકે શમશાનમાંથી પાછા આવી અને પૈસો ટકાનો વહીવટ કરી લેશે ભાગે પડતા વેચી દેશે અને પછી મોજ મનાવશે આમાં મૃત્યુનું દુઃખ કોને છે કોના મોઢા પર દુઃખ દેખાયું આવા મતલબિયા સગા ઉપર બધા જ સ્વાર્થી છે આવા મતલબીયા સગાની પાછળ જીવન બરબાદ કરીશમાં કારણ કે બધા જીવતા સુધીના જ સગા છે મૃત્યુ વખતે આ બધા અળગા થઈ જાય મૃત્યુ વખતે સાથે જો કોઈ આવશે તો કરેલા કર્મનું ભાથું જ આવશે માટે માનવ દેહ મળેલા આ જીવનમાં ભક્તિ સત્કર્મ કરાય તે જ સાચું ભાથું છે પ્રભુ સ્મરણ ભગવતીનો સત્સંગ જ સાચું ધન છે ડોસાભાઈએ કહ્યું છે સાચો ધન સત્ય ભામા સુવન હે ઓર કછું સંગ ના આવે પૈસાનું માયાવી ધન અહીં જ રહેવાનું છે તે સાથે આવવાનું નથી આવતું નથી અને એક કોડી પણ ધન સાથે આવશે નહીં માટે સાચું ધન મેળવવાના પ્રયત્ન કરવા જરૂરી આટલું લેખ અત્યારે આટલું જ બોલીને મારી વાણીને વીરામાં પૂછું બોલું મારી નાની વાતને આપું પૂછું બોલો શ્રી ગોપાલ કી જય